rajkot અગ્નિકાંડ બાદ સરકારના તમામ તંત્રોમાં ચાલતા ધુપ્પલ એક પછી એક બહાર આવવા લાગ્યા છે. આ ઘટના બાદ સેફટીને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. આરટીઓ અને શહેર પોલીસ પણ ઘોર નિદ્રામાંથી જાગ્યું છે અને હરકતમાં આવ્યું છે. હવે આડેધડ બાળકો ભરનારા સ્કૂલ વર્ધીના વાહનો સામે પણ સકંજો કસાશે. તેરમી જૂનથી સ્કૂલ શરૂ થતાં જ આરટીઓ અને પોલીસના અધિકારીઓ રસ્તા પર કાર્યવાહી કરશે. કાર્યવાહીમાં સ્કૂલ વર્ધીના વાહનોમાં સીએનજી કીટ પર પાટિયું રાખી બાળકોને બેસાડેલા હશે તો રસ્તા પર જ વાહન ડિટેન કરાશે. ખાનગી વાહનમાં સ્કૂલના બાળકોને બેસાડી કોમર્શિયલ કોમર્શિયલ વપરાશ કરવા સહિત નિયમો તોડનાર વાહન પણ ડિટેન કરી ચાલક અને વાહન માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. અમદાવાદમાં પંદર હજાર સહિત રાજ્યમાં એંસી હજાર સ્કૂલ વર્ધીના વાહનો છે. અહેવાલ દીપક રાઠોડ.